જોહાર, જય આદિવાસી. વર્ષ 2014માં જ્યારે ભાજપ પહેલીવાર સત્તામાં આવ્યું હતું ત્યારે જ ભાજપ પર આરોપ લાગ્યા હતા કે ભાજપ દેશનું બંધારણ બદલવા માંગે છે, બંધારણમાં ફેરફાર કરવા માંગે છે અને બંધારણને પોતે જેવું ઈચ્છે છે તેવું બંધારણ કરવા માંગે છે. જો કે ભાજપ હંમેશા આ જે બાબત છે એ બાબતથી સાઈડ પર રહેતું આવ્યું છે અને કહેતું આવ્યું છે કે અમે બંધારણમાં માનનારા લોકો છે અને બંધારણ સાથે અમે કોઈ પણ છેડછાડ કરવા માંગતા નથી. હવે વર્ષ 2024 આવી ગયું છે અને વર્ષ 2024માં ફરી લોકસભાની ચૂંટણીઓ આવી છે અને આ વખતે પ્રધાનમંત્રી પોતે કહે છે કે 370 પાર, એટલે કે 370થી વધુ બેઠકો ભાજપ લાવવા માંગે છે. જો કે લોકચર્ચાઓ એવી ચાલી રહી છે કે 370 નહીં પરંતુ ઈવીએમના આધારે ભાજપ જે છે તે 400થી પણ વધુ બેઠકો જીતશે એવી લોકચર્ચા ચાલી રહી છે. અને 400થી વધુ બેઠકો જીતવાનું હજુ એક કારણ એ છે કે કોંગ્રેસનો જે રેકોર્ડ છે 415 બેઠકો હાંસલ કરવાનો, તો ક્યાંક ને ક્યાંક ભાજપ 415થી પણ વધારે બેઠકો જીતીને કોંગ્રેસના નામે જે રેકોર્ડ છે તે રેકોર્ડ પણ તોડીને પોતાના નામે એ રેકોર્ડ કરવા માંગે છે. પરંતુ ભાજપ પર જે બંધારણ બદલવાના, બંધારણમાં ફેરફાર કરાવવાના જે આરોપો લાગે છે તે આરોપોમાં કેટલી વાસ્તવિકતા છે અને શું ખરેખર ભાજપ જે છે તે બંધારણમાં માને છે, શું ભાજપ ખરેખર બંધારણમાં ફેરફાર કરવા માંગે છે, એ સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે હંમેશા એ બાબતે પ્રશ્નો ઉઠતા રહે છે. હાલની જ વાત કરીએ તો હાલમાં જ કર્ણાટકના જે સાંસદ છે અનંતકુમાર હેગડે, એમણે એક નિવેદન આપ્યું છે અને એ નિવેદનમાં એમણે કહ્યું છે કે લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપ જે છે તે 400નો આંકડો પાર કરશે. અને જે ભાજપના સૂત્રો છે એને સમજાવતા એમણે કહ્યું કે ભાજપ રાજ્યસભામાં 2/3 બહુમતી મેળવ્યા બાદ બંધારણમાં ફેરફાર કરશે. આ કોઈ પહેલી વાર નથી કે અનંતકુમાર હેગડેએ આ પ્રકારની વાત કરી હોય. આના પહેલાં પણ વર્ષ 2017માં પણ અનંતકુમાર હેગડેએ વાત કરી હતી કે ભાજપ જે છે તે બંધારણમાં ફેરફાર કરશે. એટલે ક્યાંક ને ક્યાંક એમના સાંસદ ભાજપ પર આરોપ લગાવી રહ્યા છે, કાં તો પછી ભાજપની જે મોનોપોલી છે તે સામે લાવી રહ્યા છે કે ભાજપ 400+ બેઠકો હાંસલ કરીને અને રાજ્યસભામાં 2/3 બહુમતી હાંસલ કરીને બંધારણમાં ફેરફાર કરવા માંગે છે. જે વર્ષ 2024ની ચૂંટણી આવી રહી છે લોકસભાની, એના પહેલાં આપણે જોઈ રહ્યા છે કે કઈ રીતે ભાજપ જે છે તે વિરોધ પક્ષના જે નેતાઓ છે એ બધાને ખરીદી કરી રહી છે અને પોતાના પક્ષમાં સામેલ કરી રહી છે. અને ક્યાંક ને ક્યાંક એ જે પોતાનો મકસદ છે 400 પ્લસ બેઠક હાંસલ કરવાનો, તે બાજુ આગળ પણ વધી રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપ વિપક્ષને એકદમ સમાપ્ત કરી દેવા માંગે છે, જેથી કરીને જ્યારે ભાજપે 400 પ્લસ બેઠક આ પોતાના હાથમાં હોય, રાજ્યસભામાં 2/3 બહુમતી હાથમાં હોય, તો પોતાને મન ફાવે તે રીતે નિર્ણય કરી શકે અને બંધારણમાં ફેરફાર કરી શકે. જોકે અનંતકુમાર હેગડેનું જે આ નિવેદન આવ્યું છે ત્યારબાદ ભાજપે સ્પષ્ટીકરણ કર્યું છે અને અનંતકુમાર હેગડેનું જે આ નિવેદન આવ્યું છે એનાથી પોતાને સાઈડ પર રાખવાના પ્રયત્નો કર્યા છે. અને આ બાબતે ભાજપે કહ્યું છે કે અનંતકુમાર હેગડેના જે વિચાર છે, એમના વિચાર છે, એને પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી અને ભાજપે અનંતકુમાર હેગડે પાસે સ્પષ્ટીકરણ પણ માંગ્યું છે. અને ભાજપે એ પણ કહ્યું છે કે અમે બંધારણમાં માનનારા લોકો છે, એટલે કોઈ પણ રીતે અમે બંધારણમાં ફેરફાર કરવા માંગતા નથી. અને આ જે નિવેદન છે એ અનંતકુમાર હેગડેનું પોતાનું નિવેદન છે, એને પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. આ પ્રકારેનું સ્પષ્ટીકરણ ભાજપે કર્યું છે. જો કે અનંતકુમાર હેગડેનું જે આ નિવેદન આવ્યું ત્યારબાદ જે વિપક્ષ છે એ વિપક્ષે પણ ભાજપ પર હુમલો કરવાનું શરૂ કર્યું છે અને રાહુલ ગાંધીએ આ બાબતે ભાજપને ઘેરી છે અને રાહુલ ગાંધીએ લખ્યું છે કે બીજેપી સાંસદનું નિવેદન કે તેમને બંધારણ સુધારવા માટે 400 સીટોની જરૂર છે, મોદી અને ભાજપનું અંતિમ લક્ષ્ય બાબા સાહેબના બંધારણને નષ્ટ કરવાનું છે, આ પ્રકારના આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યા છે. હવે અનંતકુમાર હેગડેનું જે નિવેદન આવ્યું છે એમાં કેટલું તથ્ય છે, શું હકીકત છે, એ બાબતે તો ભાજપ જાણે અને અનંતકુમાર હેગડે જાણે. પરંતુ વર્ષ 2014માં જ્યારે પહેલીવાર ભાજપ સત્તામાં આવી હતી ત્યારથી જ ભાજપ પર આરોપો લાગે છે કે ભાજપ દેશનું બંધારણ બદલવા માંગે છે અને એ બંધારણને એ રીતે બદલવા માંગે છે કે ભાજપ જે પ્રકારનું બંધારણ ઈચ્છે છે તે પ્રકારનું બંધારણ થઈ જાય. હાલમાં જ આપણે જે વર્ષ 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે તેના પહેલાં આપણે જોઈ રહ્યા છે કે કઈ રીતે ઈડીનો અને જે સરકારી સંસ્થાઓ છે, કેન્દ્રીય સંસ્થાઓ, એનો ઉપયોગ કરીને જે વિપક્ષના નેતાઓ છે, વિપક્ષના નેતાઓને તોડવાનું અને દબાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે. જે કોઈ અધિકારી ભાજપ વિરુદ્ધ બોલે તો એ જે અધિકારી છે એ અધિકારી પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવે છે અને એના પર પણ ઈડીની ને એ બધી રેડો પાડવામાં આવે છે. હાલમાં જ જે ચૂંટણી કમિશનર છે અરુણ ગોયલ, એમણે પણ પોતાના પદ પરથી અચાનક જ રાજીનામું આપી દીધું છે. એટલે લોકસભાની ચૂંટણીઓને લઈને અનેક ખબરો સામે આવી રહી છે. વડાપ્રધાન લોકસભામાં 370 પ્લસ બેઠકો જીતવાનો દાવો કરે છે, તો જે ભાજપના લોકો છે તે ભાજપના લોકો કહે છે આ વખતે ભાજપ 400 પ્લસ બેઠકો જીતવાની છે. એટલે ક્યાંક ને ક્યાંક જે ભાજપ ઈવીએમના ભરોસે આ ઇલેક્શન જીતવા માંગે છે અને એ દિશામાં આગળ પણ વધી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
કારણ કે જે રીતે હાલમાં જ આપણે જોયું કે ઇલેક્ટ્રોલ બોન્ડ પણ સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય અને અપારદર્શી છે એમ કહીને રદ કર્યા છે, એના પર બેન લગાવ્યો છે. ત્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જે છે એને એક સમયગાળો આપવામાં આવ્યો હતો કે આ સમયગાળામાં કેટલા લોકોએ ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા છે અને કોને આપ્યા છે, તો તેની માહિતી ઇલેક્શન કમિશન પોતાની વેબસાઇટ પર જાહેર કરે તે પ્રકારેનો હુકમ પણ આપ્યો હતો. પરંતુ તેમ છતાં એ એસબીઆઈ જે છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એણે 26 દિવસો વીતી ગયા પણ એ જે માહિતી છે તે આપી નથી અને હજુ તેઓ 20 જૂન સુધીનો સમય માગે છે. એટલે જે વિપક્ષના નેતાઓ છે, મલ્લિકાર્જુન ખડગે, ડી રાજા, એ જે સીતારામ યેચુરી, એ જે બધા નેતાઓ છે, એ નેતાઓએ એસબીઆઈ પર એ આરોપ પણ લગાવ્યો છે કે એસબીઆઈ ક્યાંક ને ક્યાંક ભાજપને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે, કારણ કે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી જો સૌથી વધુ કોઈને ફાયદો થયો હોય તો તે ભાજપને છે, એટલે કે સૌથી વધુ ફંડ ભાજપને મળ્યું છે. અને લોકસભાની ચૂંટણીઓ પહેલાં જો ઇલેક્ટ્રોલ બોન્ડ કોણે ખરીદ્યા, કોને આપ્યા, આ બધી માહિતી સામે આવી જાય તો ક્યાંક ને ક્યાંક ભાજપને સૌથી વધુ નુકસાન થવાનું એંધાણ દેખાઈ રહ્યા છે. અને એના કારણે જ કદાચ જે સત્તારૂઢ સરકાર છે તે એસબીઆઈને લઈને એસબીઆઈ પર કદાચ દબાણ કરી રહી હોય, કાં તો પછી એસબીઆઈ એ જે ભાજપ છે એને બચાવવાના પ્રયત્ન કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ પણ દેખાઈ રહ્યું છે કે જે ભાજપ છે તે ભાજપ બંધારણને સમાપ્ત કરવા માટે કાં તો ફેરફાર કરવા માટે કોઈ રણનીતિ બનાવી રહી હોય, કારણ કે જો એમની જ પાર્ટીના સંસદ આ પ્રકારના આરોપ લગાવતા હોય, આ પ્રકારના નિવેદન આપતા હોય, તો પછી એમાં ક્યાંક ને ક્યાંક થોડું ઘણું તથ્ય પણ છુપાયેલું હોઈ શકે. અનંતકુમાર હેગડેએ જે નિવેદન આપ્યું તે બાબતે ભાજપે સ્પષ્ટીકરણ કર્યું કે એમનું પોતાનું નિવેદન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અનંતકુમાર હેગડે કોઈ અન્ય પાર્ટીના સાંસદ નથી, તેઓ પોતે ભાજપના સાંસદ છે અને પોતાની જ પાર્ટી બાબતે તેઓ આ પ્રકારના નિવેદન કરી રહ્યા છે. તો દેશના લોકોએ આ બાબતે વિચારવાની જરૂર છે અને ગંભીર થવાની પણ જરૂર છે. વિડીયો શેર જરૂર કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.